bhavnagarમાં અકસ્માત સર્જી હત્યા કરનાર ત્રણ શખ્સોની પોલીસે ધરપકડ બાદ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. bhavnagar શહેરમાં અગાઉ થયેલ ઝઘડાના સમાધાન માટે બોલાવી ચાર શખ્સે હાર્દિક કુકડિયા નામના યુવાનને માર મારતા યુવાન ભાગવા ગયો હતો. દરમિયાન બાઇક પર કાર ચડાવી ગંભીર ઈજા પહોંચાડી હત્યા કર્યાનો બનાવ સામે આવ્યો હતો અને આ ઘટનાએ સમગ્ર શહેરમાં ચકચાર મચાવી હતી. મારી નાખવાના ઈરાદે કાર ચડાવી યુવાનનું મોત નિપજાવવાના પ્રકરણમાં વરતેજ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા ઘટનામાં સામેલ દિનેશ રમણભાઈ ગોહેલ, યોગેશ પોપટભાઈ વેગડ અને સંજય વિઠ્ઠલભાઈ મકવાણાને ગણતરીની કલાકોમાં ઝડપી લીધા હતા. પોલીસે હત્યા નિપજાવનાર ત્રણેય આરોપીઓને બનાવ સ્થળ સહિત આસપાસના વિસ્તારોમાં લઈ જઈને ક્રાઇમ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આ કાર્યવાહી દરમિયાન પોલીસે આરોપી પાસેથી ઘટનાક્રમની વિગતો મેળવીને સમગ્ર દ્રશ્યને ફરીથી ઊભું કર્યું હતું. આ રિકન્સ્ટ્રક્શનની તપાસમાં નવા ખુલાસા થાય તેવી શક્યતા છે. Bureau report, Yashvi Gujarat news, Bhavnagar.